હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે તમારું બ્લોગમાં. મિત્રો, ફાઇનલી અમે હજી હાલની તકે અત્યારના તબક્કે અમે જોઈ રહ્યા, હું તમને આ સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું રાજકોટથી લાઈવ. અને તમે જોઈ રહ્યા છો અમે આવા પાણીમાં ગરકાવ ગાડી લઈને અમે ઘૂસ્યા છીએ. અને હું તમારા સમક્ષ જે પરિસ્થિતિ અત્યારની બતાવી રહ્યો છું એ તમે જોઈ શકો છો. અમારી આજુબાજુ ચો તરફ તમને પાણી જોવા મળી રહ્યું છે અને વરસાદ અનરાધાર સાંભેલાધાર. રાજકોટમાં આજી ડેમ, આજી ડેમ 2, ન્યારી, પછી ઉપલેટાનો મોજ ડેમ, પછી
પુલ, અંડરબ્રિજ.
રાજકોટના જે મોટા મોટા બ્રિજ આવેલા છે, અંડરબ્રિજ, આમ્રપાલીનો બ્રિજ, રેલનગરનો બ્રિજ, પોપટપરાનું નાલું, મહિલા કોલેજનો બ્રિજ, બધા બ્રિજમાં છલો છલ પાણી ભરાઈ ચૂક્યા છે. અને રાજકોટના રસ્તાઓ એમ કહેવાય ને કે જળબંબાકાર, રાજકોટે જાણે પાણીની ચાદર ઓઢી લીધી હોય ને મિત્રો, એવું અત્યારે દ્રશ્યો સર્જાઈ રહ્યા છે આજુબાજુ. અને તમે અમારી આસપાસનું વાતાવરણ જોઈ રહ્યા છો, તમને બતાવવું, આ તમે લાઈવ જોઈ રહ્યા છો કેમેરામેન મનાલી સાથે Vanraj family vlog Rajkot.
અને મીઠાપુર અને દ્વારકામાંય વરસાદ છે. હમણાં જ અમારી હા, અમારે છે ને અમારા પાડોશી
ટેલિફોનિક ટોક અમારા નેબર છે એમની સાથે અમણે હમણાં ટેલિફોનિક ટોક કર્યું તો એમણે અમને કીધું કે હા, આપણા ઘરની આજુબાજુ આસપાસના એરિયામાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે.
વરસાદ છે, પાણી ભરાઈ ગયા છે. હા,
તો મિત્રો, અત્યારે વરસાદ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે.
વરસી રહ્યા છે.
અને હું તમને બેક કેમેરા કરીને બતાવું મિત્રો, તો અત્યારની પરિસ્થિતિ મુજબ રાજકોટમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે.
અને આને લીધે ગુડુબેન ને ગાલ પચોડિયા થઈ ગયા, વરસાદ આવો ને આવો રહ્યો ને એને લીધે. કા ગુડુબેન? હવે એની દવા લઈ આવી હે ને, એટલે જલ્દી જલ્દી ફેર પડી જાય તો સારું એમ. એને દુખાવો બહુ થાય છે. હજી વાગ્યા છે 10 અને બસ એ લોકો નાહી ધોઈને તૈયાર થયા ને અમે દવા લેવા નીકળી ગયા છીએ. હવે જોઈ ક્યાં કેટલું પાણી છે, કેમ કે આજ તો એનાથી બોલાતું નથી, એટલે આમ કેમ એને ચેન જ નથી પડતો. એને એમ જ થાય કે હું સૂઈ જાઉં સૂઈ જાય, કેમ કે સૂતા હોય ને તો દુખાવો ન થાય, બાકી તો એને દુખાવો જ થાય છે, એટલો અનહદ દુખાવો થાય છે એમ કહેવાય ને, એવું બધું છે. તમે જોઈ રહ્યા છો અમારે બજરંગવાડીમાં સર્કલ છે, ત્યાં આવી રીતે ડેકોરેશન કર્યું છે બધું. જો હમણાં તમને બતાવી, બધું પાણી પાણી થઈ ગયું છે. ઓહો હો હો હો, ફૂલ પાણી છે. વાહ, ડેકોરેશન બહુ મસ્ત છે.
આ બાજુ બતાવું ઝૂમ કરીને થોડું.
કૃષ્ણ ભગવાન છે ત્યાં અને અહીંયા છે મહાદેવ. અમે દવાખાને પહોંચી ગયા છે. માનસીબેનને બહુ દુખે છે કા, બોલાતું નથી એનાથી. અને રાઠોડ સાહેબ કહે કે હુંય દવા લઈ લઉં, સ્કિનની દવા. એને થોડુંક સ્કિનમાં છે ને ઓલું થયું છે આમ, તો જુઓ રાઠોડ સાહેબને એક થેરાપી કરાવવાનું કીધું છે. તમે જુઓ, દુખે છે? મજા આવે આવી રીતે? કપ થેરાપી છે, એનાથી 160 રોગ મટે એમ કીધું ને.
આ છે ને એક ચાઇનાની થેરાપી છે. રાઉન્ડ મને દેખાડ. આ છે ને એક ચાઇનાની થેરાપી છે. આનાથી છે ને તમે ઓલું કુંગફુ કરાટે પિક્ચર જોયું હોય તો એમાં જે જેકી ચેન ઓલા છોકરાને કરે છે ને, એ રીતની આ એક થેરાપી છે. એમાં છે ને 160 જાતના રોગ, કે હાથ પગના દુખાવા હોય, પ્લસ ચામડીના હોય રોગ હોય, માથાનો દુખાવો જૂનો, ગોઠણના દુખાવા, કમરનો દુખાવો, સાયટિકા, આવા 160 રોગથી આ છે ને મટી શકે છે. Therapy one type of therapy જ છે.
એટલે રાઠોડ સાહેબ કરાવે છે અત્યારે, જોઈએ એનું રિઝલ્ટ કેવું આવે છે. આમ જોઈ શકો તમે, હવે એક્યુપ્રેશર કર્યું, લોહીનો બગાડ હોય ને એ આમાં નીકળી જાય.
આ બાજુ નીકળી ગયો ઓલા ભાઈ બોલો તો.
હવે છે ને આગળ થઈ ગયું છે એનું, પાછળની થેરાપી કરે છે હવે. અહીંયા હાર્ટ માટે છે, આ બે કિડની માટે છે, હે ને?
નીચે કમર.
હા, નીચે કમરને લગતી કાંઈ પણ હોય તો એના માટે. અને અહીંયા તો એમને છે ને થોડુંક સ્કિનનો પ્રોબ્લેમ છે, એના માટે. કેવું ફીલ થાય છે? દુખાવો થાય છે કે
બહુ મજા આવે આમાં, કઈ ન થાય.
એમ?
હા, બહુ બહુ મજા આવે.
તો તમે જ્યારે રાજકોટ આવો ત્યારે તમારે અહીંયા આવી જ જવું.
સાચી વાત છે.
ફ્રેશ થઈ જાઓ.
એ ઓલા ગોળા કેમ મને નીકળતા હોય એવું લાગે?
ના ના, એ કાંઈ નથી નીકળતા, એઝ it is છે. એમાંથી છે ને તમારો આમ બગાડ હોય ને એ હમણાં નીકળશે.
એટલે આમ એબ્ઝોર્બ થતો હશે ઉપર.
બગડેલું લોહી ને એ બધું હોય ને એ નીકળી જશે હમણાં. જુઓ તમે, હવે એક્યુપ્રેશર કરીને આવી રીતે કરે એ લોકો, એટલે બગાડ હોય ને જે શરીરનો એ નીકળી જાય. આમ જુઓ. જઈ.
મને બતાવો તો ખરા. आप देख सकते हैं मैं फाइनली ठीक हो चुका हूँ और मुझे अभी बहुत अच्छा फील हो रहा है, मज़े आ रहा है।
You feel better?
Guys अभी मुझे बहुत अच्छा लग रहा है और आप देख सकते हो मैं खुद ड्राइव करके आया था और मैं खुद ड्राइव करके जा रहा हूँ। तो आपने जो भी थेरापी देखी उसमें कोई साइड इफ़ेक्ट्स नहीं है। आप आए पूरा आयुर्वेदिक है और सभी जैसे नॉर्मल कुछ भी है तो करवानी चाहिए, इसमें कोई भी दिक्कत वाली बात नहीं है और कुछ भी परेशानी होने वाली नहीं है, बात नहीं है।
आयुर्वेदिक है, सभी को करानी चाहिए, परेशानी नहीं होती है ना, दर्द वर नहीं होता है।
तो इसका कोई साइड इफेक्ट्स नहीं है। और जिन जिन लोगों को कोई हार्ट की प्रॉब्लम हो या फिर
કમર, ડોકનો દુખાવો, હાથ પગમાં ખાલી ચડવી, ગોઠણના સાંધાના દુખાવા, શ્વાસ, સાઇનસ, સાયટિકા, અપચો, ગેસ, પેટના રોગ, ખીલ તથા ચામડીના રોગો, ખરતા વાળ, ખોડો, સોરિયાસિસ, ફેશિયલ ન્યુરાલિજી યા એપિલેપ્સી, ડાયાલિસિસ, હિજામા, આ બધી જે હોય ને રોગ એમાં એને એકદમ આમ રાહત મળે હે ને.
સાચી વાત છે.
સારું ચાલો મળીએ ઘરે. હવે ઘરે જાય છે. વળી વનરાજભાઈ મોડું થશે ને તો રોવા માંડશે ને. આ બેનને પણ દવા આપી દીધી છે, એમને શું કહેવાય, ડાપણ દાઢ આવે છે એમ કીધું ડૉક્ટરે, એટલે એમને પણ દવા આપી દીધી છે. હવે દવા પીવાની, બોલ બોલ કરવાની ના પાડી છે, કેમ કે મોઢું એમનું ખુલતું નથી, એટલું બધું દુખે છે.
અમે ફાઇનલી મિત્રો મારા સસરાના ઘરે આવ્યા છે ને અત્યારે બધા બેઠા છે અને અંદર મારા ફૈજી સાસુ આવ્યા છે, મારા સાઢુભાઈ આવ્યા છે અને અત્યારે બધા અહીંયા ધબધબાટી બોલાવે છે અને કામ કરવા વાળા કામ કરે છે. આપણે નકરા જલસા કરી છે. આમ જોવો તમે,
આ હું
સ્પેશિયલ મોરબીથી કામવાળા મંગાવ્યા
એમ
અને જોઈ લ્યો તમે, વ્યવસ્થિત કામ થાય છે.
નથી કરવી કાંઈ નથી હારી કરવી. આ હે ને હું રાખવાની. ન્યા જ રાખવાની. ના, ઈ ન્યા ધોયેલું હતું.
બધી જગ્યાએ આ લોકો પહોંચી.
બધે રાખ, અહીંથી લઈ લે. અહીંયા રાખી ઓય રાખી.
જોવું તમે, આ જોઈ લીધું ને. આ વનરાજની બેન આવી છે ખીચું, તમે જોઈ શકો છો.
હાઈ કર દે, હાઈ કર દે.
આ એની બેન છે. આ વનરાજને મળવા આવી છે. આ વનરાજ હાય કરે છે.
જો આ બધા બિચારા કામ કરે અને હું ઊભી હું.
જો આ કામવાળા કામ કરે છે.
મારા મોટા બેન હે. આ મારી મોટી બેન હે. ના, મારી મોટી બેન હે.
આ છે ને મને મોટી બેન છે. જો
હું નહીં હો ભાઈ.
આ મોટો ભાઈ નથી, આ નાનો ભાઈ હે.
આ એના આ મોટો ભાઈ છે,
આઈ બિગ બ્રો.
હાઈટમાં મોટો છે ખાલી. અને આ શું ફરસાણ શું બનાવ્યું? લાવો, ફરસાણ બનાવ્યું છે આજે આ લોકોએ બધું.
એ આ લોકોએ બનાવ્યું.
આ તમે જોઈ શકો છો,
આપણે હાથ દુખે એટલે આપણે થોડી ઘણી હેલ્પ કરી.
ફરસી પૂરી, બીજું
સીલુફાઈ ઉખડી બનાવી દીધી દાદાને.
ઉભો રે તું, ઉભો રે.
સુખડી બનાવી છે. હા, બીજું શું બનાવ્યું છે?
હાલો, ઓલી આપણને મારશે.
તીખા ગાંઠિયા ને એવું ઘણો બધો નાસ્તો બનાવ્યો છે. ને અહીંયા
ઉપર ઉપર ટાંકો ભર લેજો.
હવે આ બહાર અમે હોલમાં બેઠા છીએ, વાતો બાતો કરી છે.